મને જો આમ ખોટું ખોટું બે દી રાષ્ટ્રપતિ બનાવી દે ને, ખોટું ખોટું બનવું જ નથી અને બંને દઈએ નહીં ને આપણો એ કાંઈ વારો આવે નહીં ને આપણે એ કાંઈ સપના જોવાય નહીં. સપના તો જોવાય, સપના શું કામ ન જોઈએ, એ ક્યાં કોઈના બાપના હતા. હા, અને પછી અમુક લેવલ આવી જાય ને પછી તો સપના તમને જોતા હોય, તમને સપનાય ના આવે, થાય એવું. પણ બે ત્રણ વસ્તુ તો સ્વામીજી તરત બંધ કરાવી દઉં. એક તો મધ્યાહન ભોજન બંધ કરાવી દઉં, કારણ કે નિહાળે મૂક્યા ભેગો સરકારનું ખાવાનું ચાલુ કરે, એ મોટો થઈને પછી હું ધંધા કરે નક્કી કરી લો. એની કરતા સાધુનો પ્રસાદ આવ્યો હોય તો એ કોઠા પવિત્ર બને. હે, આજ મને મોકો સ્વામીજી જોરદાર મળી ગયો, એમાં કઈ હે લાલજી ભગવાન પોતે જ એના જન્મદિવસનો મને લાડુ ખવડાવે, એ મારા માટે મારા ગુરુની કૃપા એટલી. એટલે લાવો, ચિઠ્ઠી આઈ હે આઈ હે, ઓકે, હા અચ્છા લઈ લઈશ, ચારી પરમાજ છે, લઈ લે છે. એટલે હું વાત એ દીકરી આમ ઓફિસમાં બેઠો હતો, તો એ નાની દીકરી આમ આમ કરે ને, આમ દરવાજામાં હાથ આમ કરે, આવું સર? હું કહું સર નહીં, વૈયાય બેટા. તે દીકરી આવે તો એને એમ કે આ બહાર રખડે ને આવું બધું હોય ત્યાં કદાચ જ્યોતિષ શાસ્ત્રને આવડતું છે. તો મને દાદા એણે હાથ દેખાડ્યો, મને કે અંકલ હું મોટી થઈને શું થવાની જોવો જોઈએ. એટલે મેં કીધું આ બાળકને ક્યાં આપણે નિરાશ કરવા. મેં સ્વામીજી એનો હાથ આમ બરાબર જોઈ અને હું આમ જાણે કેમ ઊંડા વિચારથી જોતો હોઉં, તો તો દીકરી મળી રાજી થવા કે નહીં આને આવડે જ છે, જોવે જ છે. આનાથી ન રહેવાનું. પછી કે અંકલ કહો ને હું મોટી થઈને શું બનીશ? હું કહું ડોશી. હવે આ મારું જ્યોતિષ ખોટું છે? મેં એને કીધું તું મોટી થઈને બેટા ડોશી બની. ટ્રેન જેવું જીવન રાખો. ટ્રેનનો ડ્રાઈવર હોય ને જે, એની પાસે સ્ટેરિંગ ન હોય, ટ્રેનમાં સ્ટેરિંગ ન હોય, એને ખાલી એના જે ડ્રાઈવર હોય એને બે જ વાતનું ધ્યાન રાખવાનું, સામે લાલ લાઇટ વાળી જાય એટલે બ્રેક કરે, અટકે છે, અને ગ્રીન લીલી લાઇટ જોવે એટલે એ ચાવા દે છે. એની પાસે સ્ટેરિંગ નથી, કારણ કે એનો એનો જે મેન જે છે, આ કયા નંબરની ગાડી છે ને આને કયા પાટે નાખવાની છે, એ તો કોઈક દૂર બેઠો બેઠો મેળા ઉપર એના પાટા ફેરવતો હોય છે. એમ આપણો સદગુરુ ક્યાંય દૂર બેઠો બેઠો આપણા પાટા ફેરવતો હોય છે સાહેબ. બાકી આપણા હાથમાં સ્ટેરિંગ ન રાખો.
અર્જુને કૃષ્ણના હાથમાં લગામું હોપી દીધી ને એટલે એનો સમ્રાગણમાં વિજય થયો છે. દુર્યોધન એની ને એની હાથમાં રાખીને બેઠો હતો, એનો પરાજય થયો છે. એમ આપણા જીવનની લગામો આપણા સદગુરુને હોપી ગયો, પછી જિંદગીમાં કોઈ દી પરાજય નહીં થાય. ભલા માણા, એ આપણા રથને જુદો નહીં જવા દે, અલગ નહીં જવા દે. નહીંતર એક બેન હમણાં કટલેરીની દુકાને ગયા. લગભગ બેનો કટલેરીની દુકાન સિવાય બીજે ક્યાંય જવાનું બહુ ઓછું હોય. હમણાં તો આ લગ્નગાળો એટલો બધો હતો ને, તે એક બેને એના પતિને કીધું કે ઘુઘેશ સાંભળો છો? હવે તો નામ લઈને, નામ તો એવા લે જાણે હગો માસીનો દીકરો હોય એમ. પેલા નામ ન લેતા હો. એમાં આપણો કચ્છ કાઠિયાવાડ તો નામ લેતું જ નહીં. હા, અમારા ઈ એમ કહેતા, ઈ અમારા ઈ છે. હા, સીતાજીએ રામાયણમાં જોયે ને ભીલની બાયો પૂછે છે કે આ કોણ છે, ત્યારે એમ કહે છે કે સાંવરા દિખાઈ રહ્યા ને, વો મેરા ઈ હે. નામ નહોતું લીધું, એ અમારા ઈ. એક ભાઈ પૂછ્યું હતું કોઈ સાહિત્યકારને કે બેનો એના પતિનું નામ ઈ ઈ શું કામ પસંદ કર્યું? નકર બાવન અક્ષર છે, અ આ ઈ ઉ ઉ ક થી લઈને બાવન અક્ષર છે, તો ક ન લીધો, અમારો ખટારાનો ખ, અમારો હણ કોઈનો નહીં, અમારા ઢગલા ઢ ને ભાડ્યા, નકર ઢગલા ઢ જ હોય. ઈ શું કામ પસંદ કર્યો? ત્યારે આ દેશના સાહિત્યકારે જવાબ આપ્યો હતો કે ઈ ઈ માટે પસંદ કર્યો, ઈ નામ ઈશ્વર, પતિ મારો ઈશ્વર છે, મારો પરમેશ્વર છે. હે, એક સુંદર એક વાત યાદ આવી તે કહું. એક સ્વરૂપવાન સ્ત્રી જ્યાં નીકળે છે, એમાં કોઈ જ્યોતિષ બેઠો છે અને જ્યોતિષી સુંદર દીકરીને જોઈ, સ્વરૂપવાન દીકરીને જોઈને એને બોલાવે છે કે બેટા અહીંયા આવી જોઈ, લાવ તારો હાથ જોઉં, તારા જીવનની રેખાઓ જોઉં હાથની. અને ત્યારે જ્યોતિષની આમાં દાંત કાઢતા કાઢતા દીકરી કહે છે કે ગોરબાપા માફ કરજો, આ દેશની દીકરીઓને ભાગ્ય કોઈ દી જોવાનો હોય નહીં. કે કેમ? કે એના ભાગની રેખાઓ તો કોકના હાથમાં પડી હોય છે, હે, કે એના ભાગની રેખાઓ તો બીજાના હાથમાં પડી હોય. અને હવે તારે જ્યોતિષ જોવું હોય તો એક કામ કર, સામે જે પુરુષ બેઠો છે ને એનું ભાગ જોઈ લે, એની હથેળી જોઈ લે. અને સ્વામી જે પુરુષ દેખાડ્યો હતો ને એ સીથરે હાલ હતો, પાગલ હતો. અને ત્યારે આ દેશના જ્યોતિષીને કીધું, બેન એ ભિખારીના હાથ મારે હું જોવા? અને ત્યારે દીકરીએ જવાબ આપ્યો હતો કે જ્યોતિષ મહારાજ માફ કરજો, તમારે મની ભિખારી છે પણ મારે મન તો ભરથાર છે, મારો પતિ છે. હે, મારા હાથની રેખાઓ તો એના હાથમાં કેદુની ફીટ થઈ ગઈ છે. એમ આજ આજ અમુક મુદ્દા એવા છે.
અમુક વાતો એવી છે એટલે મને અમુક બહેનોના વાતો મને ગમે. લગ્નગાળો હમણાં ભલે આમ મોંઘવારી મોડું વરસ ને એવું બધા કહે છે, પણ લગ્નમાં ન દેખાણું ક્યાંય. હા, ઉલ્લી ઉલ્લી લગ્ન કર્યા માણસોએ. પાંચ વર્ષના બાકી હતા ઓણ પૈણ્યા, બોલો બહુ પૈણ્યા. અમે તો આ પ્રોગ્રામમાં જઈને રોડે નીકળીએ ને તો કાંઈક હોટલે ઊભા રહીએ તો ત્યાં બે ત્રણ વરઘોડિયાની ગાડીઓ તો ઊભી જ હોય. એ હણગારેલી ગાડીઓ હોય ને અણવરવાળી બહાર ઊભા ઊભા માવા છોડતો, અરે મરી જાને ભાઈ. અને આપણે ગાડીમાં જોઈ તો વરઘોડિયા બેઠા બેઠા ગુલ્ફી ખાતા. અરે તમારો ભલો, હું જમાનો આવ્યો બધાયનો. આપણને એમ થાય કે હારા વહેલા વી આવ્યા થોડાક હો આપણે. હા હા હા, બહુ બહુ. અને અત્યારે આ દીકરીઓ સારા કપડાં પહેરે ને તો અમુક ડોશીઓ નથી ગમતો. આ ડોંબીવલીની વાત નથી કરતો પાછો. હા, સૌરાષ્ટ્ર કચ્છની વાત છે જ નહીં, આ ગુજરાતની વાત છે જ નહીં, મુંબઈની વાત છે જ નહીં. હા, હું આફ્રિકાની વાતો કરું છું. હા, ઘડીક રહેવું ને ખોટું આંખે થવું. પણ આ દીકરીઓ સારા કપડાં પહેરે ને હરે ફરે ને એવું કરે ને તો અમુક ડોશીઓ ન ગમે. એ બેઠી બેઠી મોગા મળતી હોય, જમાનો બગડી ગયો. એ તો તમે વેલ્યુ વૈયાવ્યું એટલે લાગે. જમાનો કાંઈ બગડ્યો નથી. આ જમાનાને વધાવવો જોવે સાહેબ. સતયુગના ને એના સંતો તમે જુઓ, રીંહદાર હતા, ખરાબ સિવા ઘા નહોતા કરતા. હા, હકીકત કહું, તમે શાસ્ત્રો વાંચી લેવાની છૂટી છે. એમાં દુર્વાસા બાપુનું તો નામ ન લેવાતું. નાખો રે રી, મેં તુજે શ્રાપ દે દૂંગા. અરે હજી હજી ટીવી ચાલુ કરો, કોઈના મારા નામ ન લેવાય, પણ અમુક અમુકના તમે પ્રવચનો જુઓ, દાયથી તે ક્યાં હો રહા હૈ? પણ હું કામ અપાહ રાખો છો? હાવ આમ માફક ખાઈ લ્યો. જીવન કી શરૂઆત એસે નહીં હોતી હૈ. રહેવા જો, બળ કરો માં, છોકરા બીવે ડોહા. અને મારું કેવું છે તમે જો, આપણે તો ટીવી ચાલુ કર્યું તેવા બે ત્રણ બાપુ વળ ખાતા હોય. એક તો ઓલું યોગા વાળું તો હમણાં તો એવું ઉપડ્યું છે, પણ ફાવે તો કરજો યોગા, તો જેને ફાવે એને સારી વાત છે. હા, રામદેવજી મહારાજે સારું લાવ્યા બચ્ચા. હા હા હા, હમણાં હાવ યોગામાં સડી ગયા, બોલો. ઓલું બીજું બધું ભૂલી ગયા, મળ્યા દવા બનાવવા પાછા. એ કે મૂકો બધું ને દવા મળો બનાવવા. અને હકીકત છે ભાઈ, હો હવના ધંધા હવને કરાય, આડાવડું ન જવાય.
હા, મને આ ગઈ ચૂંટણીમાં બધાએ બાપુ બહુ કીધું, સ્વામીજી સાપામાં નામે આવી ગયું હતું, શ્રાવણ મહિનો એટલે પેટા ચૂંટણી, સાપામાં નામ આવી ગયું કે આ ફાઇનલ. મારે પણ આખો શ્રાવણ મહિનો સ્વામીજી મૌન હતું. હા, અને પછી જે હામાં ઊભા રહેવાના હતા ને, આ સત્ય હું અહીંયા બેઠો છું ને કહું, હામાં જે ઉમેદવારો જે ઊભા રહેવાના હતા એ મારી વાડી આવ્યા કે ભાઈ તમે જો રહેવાના હો તો આપણે બધા મળીને આપણે બધું ડિક્લેર કરી નાખીએ, કાયદેસર બિનહરીફ થતો. પણ બધા રાજી હતા બહુ. કે તો તો ભલામણા કે હું કહું ભાઈ હવના ધંધા હવ કરો, મને મારા વાજા વાગે ને આનાથી મોટું હોય ને ઓલું પાંચ વર્ષ પૂરતું છે ને આ આજીવન છે ભલામણા. હા, વ્હીલ પ્લેટ હોય ને એને ટાયર ન થવાય, વ્હીલ પ્લેટ ને વ્હીલ પ્લેટ રહેવાય, ટાયર ન થવાય. વ્હીલ પ્લેટું કંઈક ટાયરને ખાઈ જાય. હા, ટાયર વ્હીલ પ્લેટને ન ખાઈ શકે. અને ટાયર આડવડું છું હોય ને તો વ્હીલ પ્લેટ ગોબો પાડીને કાપી નાખે ટાયરને, ખાટ દઈને ગાય લઈ નીકળ લોકેશ. હા, વ્હીલ પ્લેટ જે કંપનીએ બનાવ્યા એ રહેવાય, ઓલી કંપનીએ જે મોકલ્યા છે ને બસ કંપની વિરુદ્ધનું કામ ન કરાય. બહુ બહુ દાતાઓને દાતાઓ જ રહેવાય. મને દાતા બહુ ગમે છે, શબ્દ જ એવો છે દાતા. દાતા શબ્દ આવ્યો ક્યાંથી ભાઈ? આમાં તો ખેડૂના દીકરા બધા છે ઘણા, દતાળમાં દાતા હોય. એ એનો પ્રોગ્રામ શું? એ દાતાની માથે સ્વામીજી દાંડવા લાગે બાપુ, એની માથે ઓળણી લાગે છે સદગુરુની, અને ભગવાન રૂપી વાવણીઓ પાછો એ સદગુરુની ડોકે ટીંગાતો હોય. એ ભજન કરે ને, ભજનનો સોરું જ ભગવાન છે. બાપુ કહે છે ભજનનો છોરું ભગવાન છે, ભજન છે તે ભગવાન છે, એનું છોરું છે, એ વાવણીઓ છે. એ ઓળણીને ઘટતું હોય ને એ બધું આપ્યા કરે કે મુજાતો નહીં, હું આ તારે હારે છું, મુજાતો નહીં, હું તારી હારે છું. અને પાછા એ સદગુરુ શું કરે, એના જેટલા દાંડવા હોય ને એને બધાને આપી દે. દાંડવા સીધા દાતાઓને આપે, ઓલા ડાયરેક્ટ. અને દાતાઓ છે ને એ ખોટી જ ન થવા દે, આવ્યું નથી ને બીજાને દીધું નથી, આવ્યું નથી ને બીજાને દીધું નથી. પણ અમુકને પિંડ બાંધી ગયા છે, એ માળા કોઈને દેતા નથી ને ડોળણા પાડે છે. પછી જે ડોળણા પડતો હોય ને દાતાને હુતારની પાસે લઈ જવો પડે ને વાહલાથી હોરવો પડે થોડોક થોડોક. સત્સંગ હોરવાનું પણ કામ કરે છે. ઓરવાનું તો સદગુરુ કામ કરે જ છે, ઓરે જ છે અંદર, પણ એની અંદર તોય જો એ પિંડ બાંધી દે ત્યારે સદગુરુ પાછો વાહલો થઈને એને હોરી નાખે છે. પણ પડખે દાઢા હોય છે, એ નથી દાતા.
એ માળા દાઢા છે ને ખાલી લીટા જ કરે છે, દાઢાથી કાંઈ ન થાય. દાતા છે એની ઉપર જ કોઈની મેર હોય છે અને એને જેવું આવે છે એવું બીજાને આપે છે, એટલે એને લહેર આવે છે.